વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન વડોદરા મંડળ દ્વારા રેલવે કર્મચારીઓના વિભિન્ન પડતર પ્રશ્નોની માંગણીઓને લઈને વડોદરા રેલવે સ્ટેશન પ્લેટફોર્મ નંબર 1 પર સૂત્રોચ્ચારો સાથે ધરણા યોજી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન વડોદરા મંડળ દ્વારા રેલવે કર્મચારીઓના વિભિન્ન પડતર પ્રશ્નોની માંગણીઓને વડોદરા રેલવે સ્ટેશન પરના પ્લેટફોર્મ નંબર 1 પર સૂત્રોચ્ચારો સાથે ધરણા યોજી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન વડોદરા મંડળના મંત્રી સંજય પવારની આગેવાની હેઠળ રેલવે કર્મચારીઓ સાથે પ્રશાસન દ્વારા પોતાની મનમાની ચલાવી રહ્યા છે. જેમ કે વડોદરા રેલવે સ્ટેશન પર જે કર્મચારીઓ કામ કરી રહ્યા છે તેમના નોકરીનું રોસ્ટર યુનિયન કે કામદારો સાથે વાતચીત કર્યા વગર અચાનક બદલી દેવામાં આવ્યું હતું. સાથે સાથે બીજી ઘણી બધી સમસ્યાઓને લઈને રેલ કર્મચારીઓ દ્વારા વડોદરા રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર 1 પર ધરણા યોજી વિરોધ નોંધાવવામાં આવ્યો હતો.
આજે વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન દ્વારા આ ધરણાનું આયોજન એટલા માટે કરવામાં આવેલું છે કે સડનલી પ્રશાસને એકદમથી જે અમારા પીપી પોઈન્ટ્સમેનો અહીંયા કામ કરી રહ્યા હતા, વર્કલોડ હોવા છતાં પણ સારી રીતે સુચારુ રૂપે રેલ ચલાવવાનું કામ કરતા હતા. પ્રશાસનને ખબર નહીં શું થયું કે એમણે સડનલી એમનું રોસ્ટર ચેન્જ કરી નાખ્યું. જે સવારે 8 વાગ્યાથી સાંજે 4 વાગે, 4થી 12 અને 12થી સવારે 8નું રોસ્ટર હતું, એને સડનલી એડમિનિસ્ટ્રેશને ચેન્જ કરીને સવારે 2થી 3 અને 3થી લઈને રાત્રે 10 અને 10થી સવારે 6નું રોસ્ટર કરી નાખ્યું. રીઝન વેલ નોન ટુ પ્રશાસન, એમને ખબર નહીં શું મનમરજી કરવાની ઈચ્છા છે. જે સારી રીતે સુચારુ રૂપે કામ ચાલી રહ્યું હતું એમાં રોસ્ટર ચેન્જ કરી નાખ્યું. એની સાથે સાથે આજની તારીખે અમદાવાદની અંદર 720 દિવસનો બ્લોક છે, જેના મોટા ભાગના ગાડીઓનું પાવર ચેન્જિંગ અહીંયા થઈ રહ્યું છે. પીપી પોઈન્ટ્સમાં પર એક્સ્ટ્રા લોડ છે, એના છતાં પણ પ્રશાસને 13 લોકોનું પોસ્ટિંગ આરઆરઆઈ પર કરી દીધું, જ્યાં કોઈ પોઈન્ટ્સમેનની જરૂર નથી. એટલે અહીંયાના જે પોઈન્ટ્સમેનો છે, પીપી છે, જે આજે પાવર ચેન્જિંગ કરી રહ્યા છે, શન્ટિંગ કરાવી રહ્યા છે, કોશન ઓર્ડર આપી રહ્યા છે, એમના પર એક્સ્ટ્રા બર્ડન નાખવામાં આવ્યું. સાથે સાથે જે પહેલાં એવું હતું કે અપસાઇડમાં અને ડાઉન સાઇડની અંદર ચાર ચાર લોકોની ગેંગ કામ કરતી હતી, એમાં ત્રણ ત્રણ સિનિયર હતા અને બે જુનિયર, એક એક જુનિયર લોકો હતા. એને સડનલી એડમિનિસ્ટ્રેશને ચેન્જ કરી નાખ્યું અને ચાર અને ચાર બંને બાજુ સિનિયર લોકોને મૂકવાનું કામ કર્યું. હવે જે વ્યક્તિ નવો નવો રેલવેમાં એન્ટર થયો છે, જે જુનિયર પોઈન્ટ્સમેન છે, જેને શન્ટિંગ વિશે એટલું નોલેજ નથી, જેને પાવર ચેન્જિંગ વિશે એટલું નોલેજ નથી, એને આજે પ્રશાસને એલઆરઆરજીમાં મૂકી દીધો, જેથી કરીને કોઈ સિનિયર પોઈન્ટ્સમેન રજા પર જાય તો એની જગ્યાએ એને આવવું પડે, રેસ્ટ માટે એને આવવું પડે. અને એને આવ્યા ઉપરાંત એનું જે સિનિયર પોઈન્ટ્સમેનનું છે તમામ કામ, જેમ કે યાર્ડમાં શન્ટિંગ કરાવવું, પાવર ચેન્જ કરાવવા, પાવર ડિટેચ કરાવવા, અટેચ કરાવવા, તમામ કામ જુનિયર પોઈન્ટ્સમેનથી કરવામાં અત્યારે આવી રહ્યું છે. વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયનનું આ કહેવું છે કે આ જે વસ્તુ છે એ સેફ્ટીના અગેન્સ્ટમાં છે. એક જુનિયર માણસ જેને પૂરું નોલેજ નથી એને થોડો ટાઈમ આપવો જોઈએ શીખવાનો, એના પછી એને લાઇન પર કામ કરવા માટે આપવું જોઈએ. આ સેફ્ટીના અગેન્સ્ટમાં છે. આવા બધા ઇસ્યુઝને લઈને આજે અમે ધરણાનું આયોજન કરેલું છે.